વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે આવ્યા છે અને તે જ વચ્ચે ગુજરાતમાં હત્યાનો બનાવ બન્યો હોવાનું સામે આવી રહ્યું છે. સુરતના અમરોલીમાં રહેતા મૂળ બિહારી પરિવારના 3 વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરીને ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હોવાથી ચકચાર મચી ગઈ છે. ત્યારે આ કેસમાં Surat crime branch, Amroli police અને મહારાષ્ટ્ર અને બિહારમાં દોડધામ મચી ગઈ છે. ત્યારે હત્યારો વિકાસ મૃતકની માતાનો મોબાઈલ લઈને પણ ભાગી ગયો હોવાનું સામે આવે છે. ત્યારે શા માટે વિકાસે તે બાળકની હત્યા કરી, શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. બિહારના સિવાન જિલ્લાના બરહન ગામના વતની રાજેન્દ્ર જાઉત શાહ હાલ દુબઈમાં ખાનગી કંપનીમાં નોકરી કરે છે. ત્યારે પત્ની દુર્ગાદેવી તેમના સંતાનો ખુશી, અંકુશ અને 3 વર્ષીય પુત્ર આકાશ ઉર્ફ આરવ સાથે ક્રિશાનગર ગણેશપુરા અમરોલી ખાતે બાળકોના અભ્યાસ અર્થે રહી રહી હતી. ત્યારે ગત સપ્તાહે બિહાર રહેતી દુર્ગાદેવીની મોટી બહેન રબડીદેવી બિનશુલ દયાળ તેના પુત્ર વિકાસ સાથે રહેવા આવી હતી. ત્યારે 21મી ઓગસ્ટે આરોપી વિકાસ તેના માસિયાર ભાઈ આકાશને રમાડવા માટે બહાર લઈ ગયો હતો અને તે બાદ બંને ગાયબ થઈ ગયા હતા. ત્યારે વિકાસ તેની માસી દુર્ગાદેવીનો પુત્ર અને મોબાઈલ લઈને ત્યાંથી ભાગી ગયો હતો અને તે બાદ મુંબઈ નજીકના થાણાના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશનને કૃષિનગર ટ્રેનમાં એસી કોચના શૌચાલયના ડસ્ટબિનમાંથી આકાશનો મૃતદેહ મળી આવે છે. ત્યારે બાળકના ગળામાં તેને જે દોરો પહેર્યો હતો તેના જ વડે ટપો આપીને તેની હત્યા કરી દેવામાં આવી હતી અને ક્રૂર રીતે તેને તે ડસ્ટબિનમાં નાખી દેવામાં આવ્યો હતો. ત્યારે માસૂમની હત્યા કરીને વિકાસ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ અમરેલી પોલીસ સ્ટેશન તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મહારાષ્ટ્ર અને આરોપીના વતન બિહારમાં ધામા નાખ્યા છે. જો કે વિકાસ વારંવાર થોડા સમય માટે ફોન ચાલુ બંધ કરી દેતો હોવાના લીધે પોલીસ ચક્રાવે ચડી છે. ત્યારે કૃષિનગર ટ્રેનમાં જ્યાં જ્યાંથી પસાર થઈ છે તે બધા જ રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ અને લોકમાન્ય તિલક સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ફરતે તપાસ કેન્દ્રિત કરવામાં આવી છે. ત્યારે પોલીસ તપાસમાં સામે આવી રહ્યું છે કે દુર્ગાદેવીએ થોડા દિવસ પહેલા જ ટકોર કરી હતી કે અહીં રહેવું હોય તો અલગ રૂમ રાખી લો અને કામ ધંધો પણ શોધી લો. તે બાબતે બંને બહેનો વચ્ચે ઝઘડો પણ થયો હતો અને જે સામાન્ય તકરારમાં વિકાસે માસૂમને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારે આ બાબત વિકાસના પકડ્યા બાદ જ સ્પષ્ટ થશે કે તેને આ જ બાબતને લઈને તેની હત્યા કરી હતી કે કોઈ બીજા કોઈ કારણથી. ત્યારે અમરોલી ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિત કુલ 5 જેટલી ટીમ આરોપીની શોધખોળ કરી રહી છે. તેમજ મુંબઈ, થાણે અને વતન બિહારમાં તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આરોપી સામે હજુ પણ કોઈ અગાઉના ગુના હોય તેવું સામે આવ્યું નથી. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે.
તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.